નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દસ્તાવેજ બનેલી એક ઘટના. ગરાસિયાના દીકરાને માથે આજે આભ તૂટી પડ્યું છે. સાસરેથી સંદેશો આવ્યો છે કે રૂપિયા એક હજાર લઈ જેઠ સુદ બીજે હથેવાળે પરણવા આવજે. રૂપિયા નહીં લાવે કે બીજાની તીજ કરીશ તો બીજાની સાથે ચાર ફેરા ફેરવી દેશું. વાંચતાની વાર જ જુવાને નિશાસે મેલ્યું, શું વેવશાળ તૂટશે? પાંચ પાંચ વર્ષના ધૂળમાં રમતા હતા ત્યારથી પંદર પંદર વર્ષ સુધી જેનું ધ્યાન ધરેલું તે રાજબા શું આજ બીજાને જાશે? ના બાપા. નમાયા અને નિરાધાર એ રાજપૂતની તાજી ફૂટેલી મોસર ઉપર પરસેવાના ટીપા વળી ગયા. બાપની આખી જાગીર ફના થઈ ગઈ હતી. વારસામાં એને એક ખોરડું મળ્યું હતું અને બીજું મળ્યું હતું આ બાળપણનું વેવશાળ. આશા હતી કે સુખની ઘડીઓ ચાલી આવે છે. આશા હતી કે એના નિસ્તેજ અને સૂના ઓરડામાં અલબેલી ગરાસણ આવીને જૂના વાસણો માંજશે, રૂપાળી માંડસાણ કરશે, મહેરથી ભટોરા ભરીને કરિયાવર લાવશે અને મામો મને પહેરામણી કરશે. પણ કાગળ વાંચ્યો ત્યાં તો ગરાસિયાના મસ્તકમાંથી એ ગરાસણના લાડકોડ, માડસાણ, ગારિયાળિયા, હરિયા કરિયાવરના પટારા અને પહેરામણી બધાએ માલખાના માળખાની માફક વિખરાઈ ગયા. પૂર્વજોનું લોહી એની રગે રગમાં દોડવા લાગ્યું. મસ્તકના ભણકારા બોલવા લાગ્યા કે મારી બાયડી બીજે જાય એ કરતાં તે મોત ભલું. મારું મારું પણ કોને મારે? કાટલી તલવારને સજાવનારાય પૈસા નહોતા. જે વાણિયાને ત્યાં એની જાગીર મંડાણમાં હતી તેના શરણ ઝાલીને ગરાસિયો કરગરી ઉઠ્યો, કાકા, આજ મારી લાજ રાખો. મારું મોત બગડશે, મારી બાયડી જશે તે પહેલાં તો મારે ઝેર પીને સૂવું પડશે. કાકા, એક હજાર આપ, મારી જાત વેચીને પણ ભરી દઈશ. આ ભવે નહીં અપાય તો ઓલે ભવ તમારે પેટે જન્મ લઈને ચૂકવીશ. પણ વાણિયો પીગળ્યો નહીં. રાજપૂત આ વેપારીના હાથે ઝાલીને રંગરંગ્યો એની રાજબાને જાણે કે પોતાની નજર સામે જ કોઈ હાથ પકડી ખેંચી જતું હતું. કાકાએ કાગળ લીધો, કંઈક લખ્યું, લ્યો ભા, કરો આમાં સહી, તમારું તો વળી જે થાય તે ખરું. કાગળ વાંચીને રાજપૂતનું લોહી થંભી ગયું. એમાં લખ્યું હતું કે એક હજાર પૂરા ન ભરું ત્યાં સુધી બાયડીને મા બેન સમજીશ. રાજપૂતે દસ્તાવેજ ઉપર દસ્તખત કર્યા. દસ્તાવેજની નકલ લઈને રૂપિયા એક હજાર સાથે એ ચાલ્યો ગયો અને રાજબા એના મહિયરમાં બેઠી બેઠી શું કરે છે?
ભરથારના સપના જુએ છે. નજરે નહોતો તોય જાણે આરસપહાણમાં કોઈ કારીગર પોતાની મનમાની પ્રતિમા કંડારતો હોય તેમ એ બેઠી બેઠી પોતાના ગરીબ કંથની ચીથરેહાલ મૂર્તિને અંતરમાં ચીતવ્યા કરે છે. પિયરિયામાં ગોઠતું નથી, પોતાના ઘરની એને હૈયે ભૂખ લાગી છે. જેઠ સુદ બીજને આભમાં ઉદય થયો તે વખતે જમાઈરાજે સાસરે આવીને ભર દાયરા વચ્ચે કોથળી મૂકી કહ્યું, લ્યો મામા, આ રૂપિયા. આખા દાયરાને ખબર પડી કે સસરાએ ગરીબ જમાઈને આપઘાત કરવા જેવો મામલો ઊભો કર્યો હતો. ફિટકારો દેતા દેતા ગરાસિયા દાયરામાંથી ઊભા થઈ ગયા. સાસરિયાના મોં શ્યામ બન્યા અને ઓરડાને ખૂણે ખોખામાંથી શ્રાવણ ભાદરવો વરસાવતી કન્યા કાંપવા લાગી કે નક્કી મારા માવતરનું વેર મારો ધણી મારા ઉપર જ ઉતારશે. સસરાના ગામના ઝાડવાને છેલ્લામાં છેલ્લા રામ રામ કરી રાજપૂતાણીને વેલડામાં બેસાડી રાજપૂત પોતાના ઘેરે લઈ ગયો. ધડકતે હૈયે રાજપૂતાણી ઓરડામાં દાખલ થઈ. એ ઘર નહોતું, સ્મશાન હતું. જેને લુગડે જરીએ રજ નહોતી અડી એવી લાડમાં ઉછરેલી જોબનવંતીએ આવીને તરત હાથમાં સાવરણી લીધી. સાસુ સસરા કે દેર નણંદ વિનાના સુનકાર ઘરને વાળ્યું. ફરી ફરી વાળ્યું. ઓરડો આભલા સરખો ચમકી ઉઠ્યો. પચ્ચીસ પચ્ચીસ વરસ પૂર્વે પોતાની સાસુએ હાથે ભરેલા હીરાના સંદરવા ભીંતો ઉપર લટકતા હતા એના ઉપર ઝાપટ મારીને રજ ખંખેરી. ઓરડામાં હજારો નાના આભલાને ઝગમગતા સવાઈ ગયો. રાતે સ્વામી પાસે બેસીને મોતીનો વીંઝણો ઢોળતા ઢોળતા રાજપૂતાણીએ થાળી જમાડી. ધરતી ઢાળું મોઢું રાખીને અબોલ રાજપૂતે વાળું કરી લીધું. પિયરથી આણામાં આવેલી આકોલિયાના રૂની રેશમી તળાઈ બિછાવીને એરંડીના તેલનો ઝાંખો દીવડો બળતી બાળતી રાજપૂતાણી પથારીની પાંગત ઉપર વાટ જોતી બેઠી. સ્વામી આવ્યો. પથારીમાં તલવાર ખેંચીને પોતાની અને રાજપૂતાણી વચ્ચે ધરી દીધી. પીઠ ફેરવીને એ સૂતો. પથારીને બીજે પડખે રાજપૂતાણીએ પણ પોતાની કાયા લંબાવી. ઉઘાડી તલવાર આખી રાત વચ્ચે પડી રહી. નાનકડી એક તલવાર, કરોડો ગાઉનું અંતર. એવી એવી રાતો એક પછી એક વીતવા લાગી. આખો દિવસ એકબીજાની આંખોમાં અમી ઝરે છે. અબોલ પ્રીતિ એકબીજાના અંતરમાં સાત તાળીની રમતો રમે છે અને છતાંય રાતની પથારીમાં ખુલ્લી તલવાર કાં મુકાય?
રાજપૂતાણી આ સમસ્યા કેમેય કરીને ઉકેલી ન શકી. એણે જોયું કે ઠાકોરના આચરણમાં પોતાની પ્રત્યે રીસની એકેય નિશાની નથી. સાથે જ પોઢવા આવે છે. કંઈ પરીક્ષા કરતો હશે? મર્દાનગીમાં કંઈ ખામી હશે? કંઈ મંત્ર સાધતો હશે? કંઈ ન કળાયું. હૈયું વીંધવા લાગ્યું. અમીનો કટોરો જાણે હોઠ પાસે આવીને થંભી ગયો છે. એક બે ત્રણ રાતો વીતી. ચોથી રાતે ઠાકોર આવ્યા. સૂતા રાજપૂતાણી ભીંતને ટેકો દઈને ઊભી રહી. મધરાત થઈ તોય જાણે આંખનો પલકારો મર્યા વિના મીણની આકૃતિ જેવી એ ઊભી છે. ઠાકોર બોલ્યા, કેમ ઊભા છો? રાજપૂતાણીની આંખોમાંથી ડળક ડળક આંસુ નીકળી પડ્યા. કેમ આંસુ પાડો છો? પિયરિયું સાંભળતું હશે. બહુ થયું ઠાકોર, હવે તે હદ થઈ. પિયરિયાનું વેર શું હજીય નથી વળી રહ્યું? તમારે કહેવું છે શું? તમે રાજપૂત છો તેમ હું પણ રાજપૂતાણીનું દૂધ ધાવી છું. આખું જીવતર તલવારના અંતરે રાખો ને. નહીં બોલું ત્યારે આ શું કરે છે? ફક્ત તમારા અંતરનો ભેદ જાણવા માગું છું. તમારા માર્ગમાં આડી આવતી હોવ તો ખસીને માર્ગ દઉં. શેનો ભેદ? આ તલવારનો? રાજપૂતાણી, લ્યો આ વાંચો. વેપારીએ કરાવી લીધેલા દસ્તાવેજની એ નકલ હતી. વાંચતા વાંચતા તે રાજબાની આંખો દીવામાં નવું તેલ પુરાય તેમ ઉજળી બની ગઈ. એનાથી બોલાઈ ગયું, રંગ છે તારી જનેતાને ઠાકોર. વાંધો નહીં. સોરે બેસી બેસીને ઠાકોર બે પહોર દી સળીએ છાશ પીવા આવ્યા. પોતે પોરવેલા મોતીનો નવરંગી વીંઝણો ઢોળતી ઢોળતી રાજપૂતાણી પડખે બેઠી અને બોલી, હવે આમ ક્યાં સુધી બેસી રહેશો? ત્યારે શું હડિયું કાઢું? રાજપૂત તિરસ્કારથી હસ્યો. આ લ્યો કહીને રાજપૂતાણીએ પોતાના અંગ ઉપરની સૌભાગ્યની બે સુડલીઓ સિવાયના તમામ દાગીનાનો ઢગલો કર્યો. ઠાકોર એ ઢગલા સામે જોઈને બોલ્યો, આનું શું કરું? કરજ ચૂકવી નાખું? બસ, ધીરજની અવધિ આવી ગઈ. રાજપૂતાણી બાયડીના પાલવડા વેચીને વ્રત છોડાય? ઉતાવળું બોલી નાખોમાં ઠાકોર, જુઓ, આમાંથી બે ઘોડિયું, બબ્બે જોડ પોશાક કરાવો અને બે જોડ હથિયારની બીજી જોડ કોના માટે? મારા માટે. તમારા માટે? હા હા, મારા માટે.
નાની હતી ને ત્યારે બહુ પહેર્યા છે. તલવારો સાનીમાનીની સમણી છે. હથિયારો અંગે સજીને કાળી રાતે મેં એકલીએ ચોકી કરી છે. આજ સુધી છોકરાની રમતો રમતી હતી. હવે સાચો વેશ સમજીશ. તમારો નાનેરો ભાઈ બનીશ. રાજપૂત રમૂજભેર જોઈ રહ્યો. અંગે વીરના વસ્ત્રો શસ્ત્રો સજીને બેય ઘોડેસવાર કોઈ મોટા રાજ્યની ચાકરી ગોતવા નીકળ્યા છે. વિધાતા પણ પલવાર વિસામણામાં પડી જાય કે આને તો મેં નારી બનાવેલ કે નર? આવી રીતે રાજબાની સુરત બની ગઈ. આંખમાંથી લાલ ટસર ફૂટી ગઈ છે. રાજધાનીના દરવાજામાં બે ઘોડા નાસ કરતા કરતા દાખલ થતા હતા. તે વખતે જ બાદશાહ સલામતની સવારી સામી મળી. વિધાતાની આ બે કરામતોને દેખી બાદશાહ ફિદા બની ગયો. પૂછ્યું, કોણ છો? રાજપૂત છીએ. કેમ નીકળ્યા છો? શેર બાજરી સારું. અહીં રહેશો? બે જણાએ માથું નમાવ્યું. સગા થાવશો? હા, નામવર મામા ફૂઈના બે રાજપૂતની સાકરી નોંધાણી. શિકારની સવારીમાં બાદશાહના હાથી ઉપર જે વખતે જખમી થયેલા સાવજે કારમી ત્રાપ મારી તે વખતે બેહસ્તાના દરવાજાની અને બાદશાહની વચ્ચે એક જ તૂસનું અંતર હતું. પચાસ રક્ષકોની તલવાર શરમાતી ઊભી હતી ત્યારે વખતસર એ સાવજના ડાસામાં કોનું ભાલું પેસી ગયું? એ ભાલું રાજબાનું હતું. સાવજ સોંસરો વિંધાઈ ગયો. તે દિવસથી બેય રાજપૂતને બાદશાહના શયનગૃહની અટારીનો પહેરો સોંપાયો. આખી રાત ચોકી દેતા દેતા એ રાજપૂતોને એક વર્ષ વીત્યું. હજી વાણિયાના હજારોનો જોગ નહોતો થયો. અષાઢની એ મેઘલી મધરાત ગળાતી આવે છે. વરસ વરસના વિજોગી વાદળા આભમાં જાણે અણધાર્યા સામા મળ્યા અને એકબીજાને ગળે બાથ ભીડીને પથારીમાં પડ્યા છે. નયનમાંથી પ્રેમના આંસુ નીતરતા હોય તેવા વરસાદના ફોટા અને ટપક ટપક ધરતી ઉપર પડે છે. એ મધરાતના મૂંગા મધુરા આલિંગન જાણે કે કોઈ જોતું નથી, માત્ર કોઈ કોઈ નાનકડું ચાંદડું જ એ મેઘડાબરના મહેલની ઝીણી શિરાળમાંથી એની તોફાની આંખ તગતગાવીને નિરખતું મલકી રહ્યું છે. તમારના લહેરકાની સુરલી જમાવટ વાદળાની ઘેરાતી આમાં મીઠી નીંદર ભરી રહી છે. એકબીજાને બચી લેવાતા પ્રીતની ધગધગતી ગરમી પરઝળી ઉઠે છે તેવી જાણે કે વીજળી વળકે છે.
સામસામામાં હૈયા દબાતા હાશ હાશના ઉદ્ગાર વસૂટે તે જાણે કે ધીરા ગડગડાટને રૂપે આખા વિશ્વની અંદર સૌને કાને પડે છે. તેવા વખતે ઝરૂખાની પરસાળમાં ચોકી દેતા બે રાજપૂતોની કેવી ગતિ થઈ રહી હતી. થાંભલીને ટેકો દઈને ઊભેલા ઠાકરની આંખ જરાક મળી ગઈ. હાથમાં ભાલા સોતો એ ઊભો ઊભો જ જામી ગયો. ઠકરાણી એકલી ટેલે છે. એની આંખ આભમાં મંડાઈ ગઈ છે. એને સાંભળ્યું કે અષાઢ આવ્યા, બીજે અષાઢ આવ્યું, બાર મહિના વીત્યા. આખા સંસારમાં આજ જાણે કોઈ એકલું નહીં હોય. વિજોગણ હું એકલી? રંગ ભીનો સામે ઊભો છે તે જાણે સો જોજન આઘે ઊભો છે. વાદળના ગડગડાટ સંભળાયા. વીરાંગના કોઈ દિવસ નહોતી ડરી, સાવજની ત્રાડથીય નહોતી ડરી, તે આજે ડરી, દોડી સ્વામીને ભેટવા. તસુ એકનું અંતર રહેતા થંભી. પચાસ ગાંવ આઘેના એક નાના ગામડામાંથી વાણિયાએ જાણે આંચકો માર્યો. આખો સંસાર જાણે કે એને ધક્કો મારવા ઘસી આવ્યો. એ ઊભી રહી. ઊંઘતા કંથના મોં ઉપર એણે શું જોયું? કદી નહોતું જોયું તેવું રૂપ. વિયોગી વેદનાભર્યું અને રીબાતું રૂપ. પાછા ડગલાં દેવા લાગી. રૂપ જોતી જાય, પાછા ડગલાં દેતી જાય. અને વાદળાની મસ્તી સાંભળીને જાણે એના પગ ધરતી સાથે જડાતા જાય. વીરત્વ બધું જાણે એની છાતી ભેટી બખ્તર ભેદી નિસાસાને રૂપે બહાર આવ્યું. એક નિસાસો, એક જ નિસાસો કેટલો તોલદાર હશે! ધરતી ઉપર જાણે ધબ દઈને નિસાસો પડ્યો. આભમાં અજવાળું હોત તે દેખાત. કઠોળા ઉપર હાથની કોણી ટેકવી અને હથેલીમાં ડોલર જેવું મોં ઘાલી રાજપૂતાણી ઊભી રહી. બપૈયો જાણે સામેથી કંઈક સમસ્યાનો દુહો બોલ્યો. પિયુ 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 ના પડસંદા ગાજી ઊઠ્યા. ઠકરાણીએ સમસ્યાના જવાબમાં દુહો ઉપાડ્યો. સાતે આકાશના અંતર જાણે ભેદવા લાગ્યા. દેશ વિજા પિયુ પરદેશમાં પિયુ બંધાવ રે વેશ. જે દી જાશો દેશમાં તે દી બાંધવ પિયુ કરશે મારા દેશમાં આજ વીજળી થાય છે પણ પ્રિયતમ તો પરદેશમાં છે. અરે મારી પડખે જ છે પણ મારા ભાઈને વેસે છે. જે દિવસ રૂપિયા કમાઈને દેશમાં જશું ત્યારે જ એને બાંધવ મટાડી પતિ બનાવીશ. ત્યાં સુધી તે ભાઈ બહેનના સગપણ સમજવા સવાર પડ્યું. હૈયામાં વાત સમાતી ન હોય તેમ બેગમે બાદશાહની આંખ ઉઘાડતા જ વાત કરી કે આ બે રાજપૂતોની અંદર કંઈક ભેદ છે. એમ શું કટકા કરી નાખું. ના ના, કટકા કરવા જેવો નહીં, કટકા સાંધવા જેવો ભેદ છે. આ જોડીમાં એક પુરુષ છે, બીજી સ્ત્રી છે. વચ્ચે કોઈ ગુપ્ત વિજયોગ છે. દીવાની થામા દીવાની. જોતી નથી બેયની આંખોમાંથી અંગારા ઝરી રહ્યા છે. પરીક્ષા કરો પછી જાણો કોણ દીવાનું છે તે જોશો તે શા પરથી જણાયું. મધરાતે મારી આંખમાં નીંદર નહોતી. મેં અટારીમાંથી એક ઊંડા નિસાસો સાંભળ્યો. દિવાલો પણ એ નિસાસાના અવાજથી ધબકી રહી હતી. એક દુહો પણ એ બોલી. એવો દુહો ફક્ત ઓરતના હૈયામાંથી જ નીકળી શકે. શી રીતે પારખી શકાય? એ રીતે હું બતાવું. બે જણને આપની પાસે દૂધ પીવા બોલાવો. એમની સામે જ દૂધની તપેલી આગ ઉપર મેલાવો. દૂધ ઉભરાવા દેજો, ઢોળાવા દેજો. બેમાંથી જે રાજપૂત એ દૂધ ઉભરાતું જોઈને આકુળ વ્યાકુળ બને તેને ઓરત સમજજો. ઓરતનો જીવ જ એવો છે કે દૂધ ઉભરાતું જોઈને એની ધીરજ નહીં રહે. મરદ એની પરવા પણ નહીં કરે. આ નિશાની એ ઓરતથી છુપાવી નહીં શકાય. ગાફેલ બનીને ઉઘાડી પડી જશે. બાદશાહે બે રાજપૂતોને બોલાવ્યા. દૂધ મુકાવ્યું. દૂધમાં ઉભરો આવ્યો. ગઈ રાતે જેના અંતરના બંધ તૂટી પડ્યા હતા તે વિજોગણ રાજપૂતાણી પોતાના પુરુષ વેશનું ભાન હારી બેઠી. આકુળ વ્યાકુળ બનીને બોલી ઉઠી, એ દૂધ ઉભરાય. ઠાકોરે એના પડખામાં કોણી મારીને કહ્યું, તારા બાપનું ક્યાં ઉભરાય છે? પણ ભેદ બહાર પડી ગયો. બાદશાહ બંનેને બેગમના ખંડમાં તેડી ગયો. બેગમે મા મોં મલકાવીને પૂછ્યું, બોલો બેટા, તમે બંને કોણ છો? સાસુ કહેજો, બીશો નહીં, અભય વસન છે. ગરાસણીના ગાલ ઉપર શરમના શેરડા પડી ગયા. એના પોપસા ઢળી પડ્યા. ઉઠીને એણે અદબ કરી. દિવાલની ઓથાડે એણે પોતાની કાયા સંતાડી દીધી. ગદગદ કંઠે ગરાસિયાએ ખાનગી ખોલી વાણિયાના દસ્તાવેજની વાત કહી. વાહ રાજપૂત વાહ, વાહ રાજપૂત. ઉસારતો બાદશાહ મોંમાં આંગળી નાખી ગયો. એણે કહ્યું, તમે મારા બેટા બેટી છો. હું હમણાં જ તમારે ગામ વાણિયાને રૂપિયા મોકલાવું છું. તમે બે જણ મારા બીજા મહેલમાં રહો. આજે મારે ઘરેથી જ ઘર સંસાર શરૂ કરો. ત્યાં તો બેગમ દોડી પોતાની પાસે રાજપૂતાણીના મહામોલ પોશાક હતા તે લઈને હાજર કર્યા.
ઠકરાણીને કહ્યું, બચ્ચા, આ પહેરી લે. બે જણાની આંખમાં આંસુ વહેતા થયા. અંજલિ જોડીને બેય બોલ્યા, અન્નદાતા, અમારા સાસા માવતર તમે જ છો, પણ અહીં આ વ્રત નહીં બને. અમે પોતે જ જ્યારે વાણિયાની પાસે જઈને નાણાં ચૂકવીએ, દસ્તાવેજનો કાગળિયો હાથે હાથ લઈ ચીરી નાખીએ ત્યારે જ અમારા વ્રત છૂટશે. રાજપૂત બેલડીને બાદશાહે ગાડા ભરી સરપાવ આપ્યો, ગામ તરફ વિદાય કરી. વાણિયાનું કરજ ચૂકવી બધી જમીન છોડાવી આ વ્રતધારી બેલડીએ એ દિવસે વિવાહની પહેલી રાત ઉજવી. મિત્રો, આના લેખક છે ઝવેરચંદ મેઘાણી. અને તમને જો મિત્રો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરજો, નવું જણાવજો અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું બનતી ઘટનાઓ જાણવા માટે, કંઈક પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો.